ઓરેટર એટલે ભાષણ કરી શકે એવી વ્યક્તિ ભાજપમાં જે કેટલીક જૂજ છે એમાં પરસોત્તમ રૂપાલા એમાં એક છે, તમે સમજો. તો આ બધાને લઈ છે કોણ મંત્રી બની શકે? એક મહિલા અને એ પણ ઓબીસી ચહેરો, આની સંભાવના વધુ છે. એટલે એમાં બે નામ છે, પણ એક નામ મહત્વનું છે, કદાચ એને બનાવશે, જેમ કે પૂનમબેન માડમ જામનગરના છે, ઓબીસી માંથી ગણાય, આહિર સમાજના હોવાને કારણે, અને ત્રીજી વખત જીતા છે. અને આ વખતે તો ક્ષત્રિય સમાજના આટલા વિરોધ વચ્ચે જીતા છે. અને એનાથી પણ મોટી ઉપલબ્ધિ એ છે કે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના તેઓ શ્રી માનીતા છે. એટલે આ બધા જ સમીકરણો જોતા એક તો ઓબીસી ચહેરો, વળી મહિલા, વળી એની ત્રીજી વખતની હેટ્રિક, અને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ દેશની નહીં એશિયાની સૌથી મોટી જે કોર્પોરેટ કંપની છે એના માનીતા સાંસદ છે. તો આ બધાનું વજન જોતા પૂનમબેનનો ચાન્સ અત્યંત વધુ હોવાનું માનવામાં આવે છે. બાકી બધી જ વાતો છે એ અગડમ બગડમ છે, એના કોઈ ચાન્સ લાગે એમ હું માનતો નથી. જો પૂનમબેનને રાખવામાં નહીં આવે તો ભાવનગરથી જે જીત્યા છે કોળી સમાજમાંથી ભાનુ જે બેન નીમુબેન બાંભણિયા સંસદ સભ્ય ભાવનગર, એ પણ ઓબીસી ને કોળી સમાજ છે ખાસ કરીને. અને પટેલ પછી પાટીદાર પછી અગર કોઈ બહુ મોટો જો સમૂહ હોય, પાટીદાર કરતા પણ મોટો ગુજરાતમાં કોઈ સમૂહ હોય તો એ ઓબીસી સમૂહ છે. એમાં અનેકો જ્ઞાતિ આવે છે. પાટીદાર તો ઇન્ડિવિજ્યુઅલ પટેલો છે, લેવા કડવા, પણ આમાં ઓબીસીમાં તો અનેક જ્ઞાતિ આવે છે. તો એ અને પાછું નીમુબેન જેવા વ્યક્તિને મૂકવામાં આવ્યા હોય તો એક તો એ કોઈ બળવો ન કરે, એ કયામાં રે, એનું કઈ બીજી ચિંતા ન રહે વગેરે વગેરે. અને કહી શકાય કે અમે તમને ઓબીસીને ચહેરો આપ્યો. એટલે બેમાંથી એક બેન કહું, પૂનમબેન અથવા નીમુબેન, આની સંભાવના વધુ છે. બાકી પરસોત્તમભાઈથી માંડીને મનસુખ માંડવિયા સુધીની વાતો છે એ આમ નિશ્ચિત મનાતું હતું, પણ સ્થિતિ કથળી ગઈ છે એટલે હવે લાગતું નથી કે એનો મેળ પડે.
હવે જગદીશભાઈ, ગુજરાતને લઈને પણ સવાલ પૂછવો છે, કારણ કે એવી ચર્ચા હતી કે લોકસભાની ચૂંટણીના પરિણામ આવશે પછી ગુજરાતની અંદર પણ બહુ જ મોટા ફેરફારો થશે, નવા જૂની થશે. 156માંથી હવે દાદાની એટલે કે ભૂપેન્દ્ર પટેલની સરકાર 161ના પાવરવાળી બની ગઈ છે. તો 161ના પાવરની અંદર કોંગ્રેસમાંથી આવેલા બે નેતાઓના નામ તો બહુ જ ચર્ચાય છે, જે વિધાનસભાની પેટા ચૂંટણીમાં જીતી ગયા, અર્જુનભાઈ અને સીજે ચાવડા. આ સિવાય તમને શું લાગે છે કે વિસ્તરણ થશે તો કેટલા લોકોને ચાન્સ મળી શકે છે?
જુઓ, વિસ્તરણ થશે નહીં, કરવું પડશે. આ અત્યારની જે એક્ઝિસ્ટિંગ સરકાર છે, 17 મંત્રી છે એમાં, પણ કયું કેવું હોય તો કહી શકાય કે 17 માંથી એક પણ હોળે હરાવેલો નથી. હોળે હરાવેલો એટલે કે સર્વગુણ સંપન્ન.
એવો કાબેલ માણસ એક પણ નથી, ઇન્ક્લુડિંગ ગૃહમંત્રી હર્ષ સંઘવી એ પણ નહીં. જેટલા બધા કાંડ થયા, તક્ષશિલા કાંડથી શરૂ કરો, અમદાવાદની મોલથી શરૂ કરો, વડોદરાની હોળી કાંડથી શરૂ કરો, રાજકોટની જે કોવિડ હોસ્પિટલમાં 6 દર્દી મરી ગયા એ કયો, મોરબીનો ઝૂલતો પુલમાં 150 જણા મરી ગયા એ કયો, કે અત્યારે અમારે જ્યાં રાજકોટમાં ઘેરે ઘેરે કાંડ મંડાણી છે એ ટીઆરપી અગ્નિકાંડની વાત કરો. આ બધા જ કાંડો જે થયા એમાં કહેવાતી મૃદુ અને મક્કમ સરકારમાંથી મૃદુની કોઈ વેલ્યુ નથી ને મક્કમ ક્યાંય જોવા મળ્યા નથી. બધી જ જગ્યાએ લીપણ થઈ ગયું છે. એસઆઈટી જેવી એસઆઈટી નીમી, પણ કોઈએ કાંદો કાઢી લીધો નથી. જે લોકો મરી ગયા જેના સ્વજનો એ બિચારા રોકકળ કરી રહ્યા છે. એને આ લોકો જેમ બટકા નાખે એમ 4-4 લાખ રૂપિયાને એવી કંઈક લાશોના ભાવ ગણીને નાખી દે છે. એ સિવાયની કોઈ કરતા કોઈ એની પાસેથી અપેક્ષા પ્રજાએ રાખવી ઘટી પણ રહેતી નથી. એટલે આ સરકાર તમે એમ કહો કે શું થશે, વિસ્તરણ નહીં, આનું સુધરવાની જરૂર છે. અને આખે આખો ઘાણવો દાજી ગયેલો છે. સરકાર ટોટલી બદલવાની જરૂર છે. એની આપણો કોઈ રાગ દ્વેષ નથી, આપણું તો હોય હું, પણ નહીં બદલે તો ભારતીય જનતા પાર્ટી પેટ ભરીને પસ્તાશે એમ કહું છું. કારણ કે એની ત્યાં સાચી વાત કરનારું કોઈ નથી. આપણે કહીએ છીએ તોય પણ અત્યારે કોઈને એમ લાગે કે તમારે આવું કડવું બોલવાની જરૂર શું છે, અને સરકારને નથી ગમતું હોતું. પણ આ પ્રજાનો અવાજ છે કે ભાઈ તમને ધોઈ પીવા છે, 17 17 મંત્રી જુઓ, જો શિક્ષણ માફિયા બેફામ છે, કોઈને નક્કી નથી, કોઈ ફી ધોરણથી માંડીને કોઈ હોસ્પિટલમાં તમે જાણો છો આયુષ્યમાન કાર્ડ હોય કે મા અમૃત, કોઈને રાખવું તો રાખે, ન રાખવું તો નાખે. હજારો લોકો આમથી આમ થાય છે. હોસ્પિટલ, સિવિલ હોસ્પિટલ જે છે એમાં કોઈ પણ પ્રકારના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું નથી, મેડિકલ સ્ટાફ નથી, પેરામેડિકલ સ્ટાફ નથી, નર્સિસ નથી, બધું જાણીએ છીએ. અને કૂતરા આટા મારતા હોય છે, ચૂથી નાખે છે દર્દીઓને, એના કેટલાય આપણે બધું જાણીએ છીએ. મોંઘવારી બે કાબુ છે. તમારા મારા જીવન જે મધ્યમ વર્ગના લોકો, જેનું નરેન્દ્ર મોદીએ ગઈકાલે સંસદના સેન્ટ્રલ હોલમાં ભાષણ કરતી વખતે સ્પેશિયલ ઉલ્લેખ કર્યો, જેનું મેં કદાચિત તમારી એટલે કે આપણી ચેનલમાં અનેકો વખત કીધું કે સાવ ગરીબ માટે અનેક યોજના છે. ઉજ્જવલા યોજનામાં એને બાટલો મળી જાય છે દાખલા તરીકે, પછી એને મકાન પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પ્રધાન મકાનો મળી જાય છે, બીજી ખેડૂતોને સબસિડી મળે છે, ખેડૂતોને પ્રધાનમંત્રીનો જે છે ઓલો હપ્તો આવી જાય છે દર વર્ષે કે બે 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 ત્રણ ત્રણ હજારનો જે આવે છે એ પ્રધાનમંત્રી કિસાન યોજના. તો દરેક માટે કઈ ને કઈ છે. પણ મને તમે કહો કે મધ્યમ વર્ગ માટે શું છે? ધારો કે મને નોકરીએથી કોઈ કાઢી મૂકે તો જેમ ખેડૂતને સીઝન નિષ્ફળ જાય છે એમ મારે મને નોકરીમાંથી કાઢી મૂકો, અને એ વાજીબ કારણોસર, મેં કાળા ધોળા કર્યો ભલે કાઢી મૂકે, પણ કોઈ કારણ વગર અમારી કંપની બંધ થઈ જાય તો હું બેરોજગાર થઈ જાઉં, તો મારા માટે ભાઈ હું નાગરિક નથી, મેં મત નથી આપ્યો, હું ટેક્સ નથી ભરતો, બધું જ કરું છું, તમારા તમામ વેરા હું ભરું છું, તો મને એક મારી સલામતીનું શું? કશું જ નહીં. મધ્યમ વર્ગ માટે કશું જ નથી હોતું. લાઇટનું બિલ ઓછું નથી થયું, એસટીના ભાડા ઓછા નથી થયા, મોંઘવારી ઘટતી નથી, શિક્ષણ માફિયા કાબુમાં નથી, હેલ્થની વ્યવસ્થા નથી. તો આ બધું ભોગવવાનું તો મધ્યમ વર્ગે વિશેષ કરીને આવે છે, કારણ કે અમે તો કામીએ તો પામીએ, નહીં તો ભૂખે મરીએ. તો આ જે મધ્યમ વર્ગની પીડા જે છે એ નરેન્દ્ર મોદીએ વાત તો કરી કે હવે હું એવું કરવા જઈ રહ્યો છું કે મધ્યમ વર્ગને સરકારની ઓછામાં ઓછી ખપ પડે, એટલે દખલગીરી ઓછી થાય. એટલે એ તો શું કરશે, એકાદું એવું કાર્ડ બનાવશે વળી પાછું, એ એજન્સી વાળો ખાટી જાય, આધાર કાર્ડની માસીનો છોકરો એવું એક કાર્ડ કાઢે, એ કાર્ડમાં બધું એમ કે આ એક કાર્ડ છે બધે ઠેકાણે હાલશે. આવું ભૂતકાળમાં અનેક વખત થઈ ચૂક્યું છે. અને આપણે તો કાર્ડ કઢાવવામાંથી તમને કહું રેશનિંગ કાર્ડ નીકળે આના માટે પાછી લાઈન લગાવવાની, પણ એ કોઈ રાહત વાત નથી. રાહતની વાત એ છે કે તમે મોંઘવારીને કાબુમાં લ્યો, ગરીબ માણસો એટલે કે મધ્યમ વર્ગના માણસો છો, એસટી ભાડા ઘટાડો, લાઇટના બિલ ઘટાડો અને ખેડૂતોને દિવસે લાઇટ આપો, શિક્ષણ માફિયાઓને કાબુમાં રાખો. આ બધી બાબતો જે છે એમાં અત્યારની ગુજરાત સરકાર કેન્દ્રની જેમ સદંતર નિષ્ફળ ગઈ છે. બલકે આમ તમને કહું તો શિક્ષણ માફિયાઓ તો આ સરકારને બાનમાં લીધી એમ કહો તો હાલે. કોઈ જેને ફી નિર્ધારણ કમિટી નામની એક સુવાળી વાતો કરી સરકારે, કોઈ ભોજ્યો ભાઈ એનું માનતું નથી, ફાવે એવા ભાવ લે છે, ધમકી ખંડણી ઉઘરાવે એમ SMS આવી જાય છે તમારા માવતર ઉપર કે સંતાન ના હોય તો આટલા પૈસા ભરી જાજો, નહીં તો સર્ટી લઈ જાજો પાછું. તમે અને છતાં કોઈ સાંભળનાર નથી, કોઈની ઉપજણ નથી. મંત્રી ફીફા ખાંડે છે ને મંત્રીમાં 3-4 જણા છે, બાકી 17 માંથી કોઈનું નામ કોઈને ખબર નથી. તમને હું કહું, તમે કોક દી આમ સ્ક્રોલરમાં બતાવજો કે ફટાફટ કોઈ માણસ કહી દે 17 17 નામ બોલો જી, એ બીજું ત્રીજું ચોથું તા તો ડહકા મંડે ભરવા. હવે નામ જેને ખબર નથી કામ કેવા હશે. એટલે આખે આખું મંત્રીમંડળ બદલાવવું પડે એમ છે, એમાં કોઈ સંશય નથી. અને સીજે ચાવડા ભલે કોંગ્રેસમાંથી આવે છે, પણ એના જેવા ભણેલા ગણેલા ટેકનોક્રેટ્સ, હોશિયાર, વિઝનરી માણસને લાવવા જોઈએ. ભલે કોંગ્રેસમાંથી આવ્યા એ જવા દ્યો, પણ એક કલેક્ટર રેન્કના માણસ હતા એટલે કહું છું, આવા કોક લોકો આવે તો ક્યાંક એનામાં ખબર પડે શું કરી શકાય એમ. આઈપીએસ આઈએએસ જે છે એમને નથી થવાતું. નેતા તો થઈ શકાય, ખાદીના એક બે જોડી કપડા હિવરાવી લ્યો અને ઊંધા હામાં કોકને કંઈક વાયદા વચન આપી દો અને બુંદી ગાંઠિયા ખવડાવી દો તો નેતા બેતા તો બની શકાય, પણ આઈપીએસ આઈએએસ એમને નથી થવાતું. તો એવા ભણેલા ગણેલા અને સારા માણસ આવે તો કંઈક આ વાત વરે પડે. એટલે તમે કહો છો કે નવા પ્રધાનમંડળમાં કોણ હોઈ શકે, બાકી તો આપણી પાસે ખાધા જોગ જે છે એ છે, 161 જણા થવાના છે, 156 માંથી 4-5 ઉમેરાણા વળી પાછા, તો જે છે એ મૂર્તિ આપણી સામે છે. પણ હવે જો ભારતીય જનતા પાર્ટીએ, મેં કીધું ને, દેશનો પહેલો એવો પક્ષ બનવાનો છે બેન કે જેને જીતા પછી આત્મમંથન કરવું પડશે, સમીક્ષા કરવી પડશે. જીતા પછી, હાર્યા પછી તો હવ કરે, પણ જનતાએ તમને હજી એક વખત ભૂલ કરીને જીતાડી દીધા છે એમ કહું છું.
તમને ભૂલથી જીતે, ભલે તમે એમ માનતા હો માઇક્રો પ્લાનિંગ માઇક્રો પ્લાનિંગ, સાહેબ કાંઈ પછી ભવિષ્યમાં આ છેલ્લી તક હતી, તમને કહું જીતી ગયા છો, હવે આત્મમંથન કરો અને બિલકુલ સફાયો કરો આ સરકારનો.
હમ
સરકારમાં કોઈમાં કઈ કાંદો કાઢી લેવા જેવું છે નહીં. અને મેં સીજે ચાવડા નામ આપ્યું, કોઈ આપણા માસીના છોકરા નથી, પણ એના જેવા સારા ભણેલા ગણેલા વિઝનરી માણસને તમે પ્રધાનમંત્રીમાં લાવો જે એના પરફોર્મન્સથી જ ઓળખાય. સીજેના સાહેબને આપણે ક્યાં ઓળખીએ છીએ, એ ક્યાંના છે આપણને ખબર, ગાંધીનગરના સાંસદ છે, આપણને જાણતા નથી, ઓળખતા નથી, પણ એની સુવાસ અહીંયા, જેમ કે સેમ પિત્રોડા, એ ક્યાં માસીના છોકરા છે, પણ આખા આપણે અત્યારે જે તમે ને હું આ ડિબેટ કરી રહ્યા છીએ એ જે સિસ્ટમ છે, આખી વૈજ્ઞાનિક પદ્ધતિ જે છે, ઇન્ફોર્મેશન ટેકનોલોજી, એના દાતા કોણ છે? સેમ પિત્રોડા, રાહુલ રાજીવ ગાંધીના વખતના. તો એને કારણે આ સંભવ છે.
હમ
એમ જે સારા માણસો, વિઝનરી માણસો હોય, એવા લોકોને જે કૌશલ હોય જેનામાં જે પ્રકારનું, એ કૌશલવાળા માણસોને જો આ બધું કરવામાં આવે બેન, તો વધુ મેળ પડે એમ છે. એટલે સરકાર બદલે છૂટકો છે ગુજરાતની, અને ખાસ કરીને સંગઠન પણ બદલે છૂટકો છે.
હમ
સૌથી વધુ સડો તો ત્યાં છે. બધા એકબીજાને ફોન કરીને મારું બધાના કામ કઢાવે છે એકબીજા ફાવે એમ.
હમ
જે રાજકોટમાં ટીઆરપી કાંડ જેવું થયું છે એ બધું આ છે. મોરબીમાં પુલ આવ્યો તોય ફોન આવી ગયા, આને કઈ કરતા નહીં.
હમ
ઓલી કોર હોડી ડૂબી ગઈ તોય કોન્ટ્રાક્ટના ફોન આવી ગયા, આને કઈ કરતા નહીં. તક્ષશિલામાં છોકરા બળીને મરી ગયા તોય ફોન આવી ગયો, આને કઈ કરતા નહીં. તો કોને કરવાનું? પીડા અમારે સહન કોની પ્રજા તરીકે? એટલે આ ગુજરાતમાં જન્મવું અથવા તો ગુજરાતમાં રહેવું કે ગુજરાતમાં અમારું નાગરિક સામાન્ય હોવું એ અપરાધ છે કઈ? એવી હાલત થઈ ગઈ છે રેઢા પડ જેવી.
હમ
એટલે સરકાર અને સંગઠન બેયને બદલવી પડશે બેન.
હમ
જો ભારતીય જનતા પાર્ટી એનું હિત ઈચ્છતું હોય તો આપણને તો પછી સહન કરી લેશું જે હશે તે.
એટલે જનતાને આમ પણ એડજસ્ટ કરવાની આદત પડી ગઈ છે જગદીશભાઈ.